હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રેશન કાર્ડ ધારકો માટે જે મોટી ખુશખબર આવી છે એના વિશે વાત કરવાની છે. રેશન કાર્ડ ધારકો માટે એ સપ્ટેમ્બર મહિનાનું જે અનાજ વિતરણ છે એનું કોષ્ટક હવે જાહેર કરી દેવામાં આવ્યું છે. એનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં કયું કયું અનાજ રેશન કાર્ડ ધારકોને મળશે ને કેટલા રૂપિયામાં મળશે. ને સાથે વાત કરીએ તો 30 કિલો બાજરીને 1000 રૂપિયાની સહાય પણ અહીંયા સરકાર દ્વારા આપવાનું નક્કી કરેલ છે. તો કેવી રીતે આનું ફોર્મ ભરવું પડશે? આનું ફોર્મ તમારે અલગથી ભરવું પડશે. કેવું ફોર્મ આવશે, ક્યાંથી ફોર્મ મેળવવાનું છે, ક્યાં જમા કરવાનું છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. અને સાથે વાત કરીએ તો નવરાત્રિ નિમિત્તે પણ એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તો કઈ જાહેરાત છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ જે APL ને PHH રેશન કાર્ડ ધારકો છે એમના વિશે આપણે વાત કરીશું. તો એમને આ મહિનામાં, સપ્ટેમ્બર મહિનામાં કયું કયું અનાજને કેટલા રૂપિયામાં મળી રહેવાનું છે? તો APL plus PHH ration card ધારકો માટે અહીંયા બાજરી છે, PHH બાજરી એ તમને મળી રહેવાની છે. વાત કરીએ તો 8 કિલો તમને અહીંયા બાજરી મળી રહેશે, એ પણ અહીંયા પ્રતિ કિલોગ્રામ હેઠળ, એટલે કે એક કાર્ડ હેઠળ 8 કિલો બાજરી મળશે અને એનો ભાવ તમારે અહીંયા 0 રૂપિયા, એટલે કે તમને અહીંયા મફત બાજરી મળી રહેવાની છે. એના પછી એટલે કે APL ને PHH રેશન કાર્ડ ધારકોને આખા ચણા મળી રહેવાના છે. 1 કિલો કાર્ડ દીઠ એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ તો PHH ઘઉં તમને મળવાના છે 8 કિલો, એના તમારે અહીંયા 0 રૂપિયો આપવાના રહેશે, એટલે કે એ તમને મફત જે છે ઘઉં મળી રહેવાના છે. ફોર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો કાર્ડ દીઠ 4 કિલો ચોખા મળવાના છે, એનું તમારે અહીંયા 0 રૂપિયા આપવાનું છે. તુવેર દાળની વાત કરીએ તો 1 કિલો તુવેર દાળ મળશે, એના તમારે 50 રૂપિયા આપવાના રહેશે અને 1 કિલો અહીંયા મીઠું મળશે, એના તમારે 1 રૂપિયા આપવાનું રહેશે. ફરીવાર APL plus PHH ration card ધારકો જોઈ લેજો, તમને અહીંયા બાજરી મળશે 8 કિલો કાર્ડ દીઠ, એનો તમારે 0 રૂપિયો આપવાનો છે. ચણા આખા મળવાના છે, એના 1 કિલો તમને કાર્ડ દીઠ ચણા મળશે, એના તમારે 30 રૂપિયા આપવાના છે. ઘઉં તમને મળશે 8 કિલો, એના તમારે મફત ઘઉં મળશે. ચોખા મળશે 4 કિલો, એ પણ મફત. તુવેર દાળ મળશે 1 કિલો, એના 50 રૂપિયા આપવાના છે. મીઠું મળશે 1 કિલો, એનું તમારે જે છે 1 રૂપિયો આપવાનો છે. એમ કરીને કુલ 80 અને 81 રૂપિયા તમારે આપવાના છે, જેથી કરીને 81 જમા કરશો તો તમને આ જથ્થો મળી રહેશે. વાત કરીએ હવે અંત્યોદય કાર્ડ ધારકોની, તો અંત્યોદય કાર્ડ ધારકોને આ સપ્ટેમ્બર મહિનામાં કેવું અનાજ મળી રહેવાનું છે?
વાત કરીએ અંત્યોદય બાજરીની, તો 10 કિલો કાર્ડ દીઠ તમને બાજરી મળી રહેવાની છે. એનો અહીંયા તમારે 0 રૂપિયો એટલે કે મફત તમને બાજરી મળી રહેવાની છે. વાત કરીએ તો આખા ચણાની, તો 1 કિલો તમને અહીંયા ચણા મળશે કાર્ડ દીઠ, એના તમારે 30 રૂપિયા આપવાના છે. અંત્યોદય ઘઉંની વાત કરીએ તો કાર્ડ દીઠ તમને 15 કિલો ઘઉં મળશે, એનો તમારે અહીંયા 0 રૂપિયો આપવાનો રહેશે. વાત કરીએ હવે આગળ તો અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા મળશે 10 કિલો, એના પણ તમારે 0 રૂપિયા એટલે કે મફત જે છે ચોખા મળશે. તુવેરદાળની વાત કરીએ અહીંયા તો 1 કિલો તુવેરદાળ મળશે, એના તમારે અહીંયા 50 રૂપિયા જમા કરવાના રહેશે. અંત્યોદય ખાંડની વાત કરીએ, 1 કિલો ખાંડ મળશે, એનો તમારે 15 રૂપિયા આપવાના છે અને 1 કિલો મીઠું મળશે, એનો 1 રૂપિયો આપવાનો છે. અંત્યોદય કાર્ડ ધારકોને આ વખતે ખાંડની પણ સહાય કરવામાં આવશે. ફરીવાર જોઈ લેજો, બાજરી મળવાની છે 10 કિલો, ચણા મળવાના છે 1 કિલો, ચણાના તમારે 30 રૂપિયા આપવાના છે, બાજરી મફત મળશે. ઘઉં મળશે 15 કિલો કાર્ડ દીઠ, એનું પણ તમારે એ મફત મળશે. અંત્યોદય ચોખાની વાત કરીએ તો 10 કિલો ચોખા મળશે, એના પણ તમારે 0 રૂપિયા જમા કરવાનો છે. તુવેર દાળ 1 કિલો મળશે, એના તમારે 50 રૂપિયા જમા કરવાના છે. ખાંડ 1 કિલો મળશે, એના તમારે 15 રૂપિયા આપવાના છે અને મીઠું 1 કિલો મળશે, તેનો 1 રૂપિયો આપવાનો રહેશે. વાત કરીએ હવે આગળ તો બીપીએલ રેશન કાર્ડ ધારકોની, તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને અહીંયા કાર્ડ દીઠ 8 કિલો બાજરી મળી રહેશે, એ પણ મફત. ચણા આખા મળવાના છે 1 કિલો, એના તમારે 30 રૂપિયા આપવાના છે. પીએચએચ ઘઉં મળવાના છે 8 કિલો, એના તમારે 0 રૂપિયા મફત જે છે ઘઉં મળશે. ફોર્ટિફાઈડ ચોખા 4 કિલો મળશે, એ પણ તમને મફત. તુવેરદાળ મળશે 1 કિલો, એના તમારે 50 રૂપિયા આપવાના છે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને 1 કિલોને 400 ગ્રામ ખાંડ મળશે, એના તમારે 22 રૂપિયા આપવાના છે અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળશે, એનું તમારે 1 રૂપિયો આપવાનો છે. તો આ હતું સપ્ટેમ્બર મહિનાનું અનાજ વિતરણ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.